કોના તો
બોલમાં છોકરા પા જયમીન.
જમીન જોડે ગયો, ભૂરીમાન છોકરા જોડે. તો એમિલ એમ કહે છે કે આર્યન ગયો છે ભૂરીમાન છોકરા જોડે, જમીન જોડે નહીં Emil. Hello guys, welcome to my channel S P નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને બધા મિત્રોને જય માતાજી. કેમ છો? મજામાં છો મિત્રો બધા? હર હર મહાદેવ. તો મિત્રો, આપણે આજે વહેલા ઉઠીને બ્લોગ વિડીયો ચાલુ કર્યો છે અને આજે પંદર દિવસ પછી પાછો સવારે બ્લોગ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. જો આપણે બનાવવા મૂકી દીધી છે ચા, માતાજીની અગરબત્તી કરી ચા બનાવવા મૂકી છે. ચા બનાવીને જો ચા બની જાય એટલે આપણે ચા પીને પછી જવાનું છે પાછું આપણા જે જગ્યાએ જઈએ છે આપણે ધંધે, એટલે પાર્લરે. આપણે ચા બની જાય, ચા પી લઈએ, પછી મળીએ તાન મિત્રો. જય માતાજી.
આવશે
અમે ઘરે જમવા બેઠા છીએ. જમવામાં બનાવ્યું છે આજે ખીચડી, દૂધીનું શાક અને રોટલા છે ને, અને રોટલા.
ચલાવી દીધું.
જો એમિલ આજે સ્કૂલ નહીં ગયો, વરસાદમાં રજા હતી એટલે. જો બેઠો બેઠો મોબાઈલ જોવે છે. જો અમે ખીચડી બનાવી. આર્યન ગયો છે બહાર અને ભાઈબંધના તો જો કોના તો
બોલમાં છોકરા પા જયમીન.
જમીન જોડે ગયો, ભૂરીમાન છોકરા જોડે. તો એમિલ એમ કહે છે કે આર્યન ગયો છે ભૂરીમાન છોકરા જોડે, જમીન જોડે નહીં એમિલ. તમારે લેસન આવ્યું છે એમિલ? ફોન જો જો કરશો તો પછી લેસન શું કરશો, ફોન જોશો? તો ગાઈસ, હવે આપણે જમી લઈએ, જમીન પછી મળીએ. આપણે ઘરે જમવા માટે આવ્યા છીએ અને જમવામાં હજી બન્યું નથી. આપણે આજે વહેલા આવી ગયા છે, કારણ કે ઘડિયાળમાં વાગ્યા છે સાડા સાત અને આજે વરસાદ બંધ થયો છે. સવારે થોડો ધીમો ધીમો ચાલુ હતો અમને બાર બાર એક વાગ્યા સુધી, અને આજે અત્યારે બપોર પછી વરસાદ નહીં આવ્યો. તો કે કાલ કાલ બે દિવસ તો બરાબરનો વરસાદ પડ્યો, મુસળધાર વરસાદ પડ્યો પાટણની અંદર, બધું પોણી પોણી કરી નાખ્યું હતું પાટણની અંદર. અને આજે પાછી સ્કૂલોમાં રજા હતી બે દિવસથી, એટલે એમિલને લોકો સ્કૂલે ગયા નહીં. જો આજે એમિલ બેઠો છે, એમિલ બહાર રમવા ગયો હતો એટલે છોડીએ અને લાફો માર્યો છે એટલે પાછો આવતો રહ્યો. જો આ બેઠો હે ને એમિલ,
મેં કિચન ફેંકી માર્યું, એનું કિચન ફેંકી માર્યું.
હે એમિલ એમ કિચન ફેંકી મારીને એટલે
ટાઈમે હજી તો હજી તો અમે ગયું નતું ખાઈ.
હે
મેં એના ઘરના ઘરની અંદર જવા દીધું તું.
હા તે તારે તારે કહેવાય નહીં કે મને લાફો વાફો નહીં મારવાનો કે એમ કહેવાનું. જો
હું કઈ નહીં જવું, હું તો દેવા ઘેર જ જઈશ.
હે આપણે એ બાજુ નહીં જવાનું રમવા, આપણે દેવાન ઘરે જ રમવાનું તારે. હો, મેં તને નાની પાડી કે તારે એ બાજુ રમવા નહીં જવાનું, એ લોકોને ઘેર. તારે દેવા જોડે અહીંથી બહાર દેવાન ઘેર જવાનું, દેવાન ઘરે રમીને પાછું અહીં આવતું રહેવાનું, બે બાજુ જવાનું જ નહીં. એ બાજુ
એટલે હું કહું, હું આજે બહાર રમું તો આ મારતો નહીં.
એ તો આર્યનને હું કહીશ, આર્યન આવે એટલે. કોઈ ગયો આર્યન તન
હા રે બાર દવાખાને
તો હું કહીશ હો. તો મિત્રો જો, આ નાના નાના છોકરામાં છે ને લડી મરે.
જડી મરો.
આપણે હાજર હોઈએ નહીં, આપણે કોમ ઉપર હોઈએ અને આ એકલા બાજુ રમવા જાય ને એટલે અમને ખબર પડે ને, એ પેલા મોટા હોય એટલે આ લોકોને મારે મારે નેના પાડીને. હવે નહીં મારે તો એમિલ. હજુ આજ તો વરસાદ નહીં આવતો. જો ઘરે એના બુટ્ટીઓ ભરા છે. ઘરમાં શું બે દિવસથી કપડાં વપડા હુકાયા નહીં, એટલે ઘરમાં કપડાં હુકાયા છે. આજે શાંતિ છે, વરસાદ નહીં આવ્યો એટલે. આજે ઘરે બનાવ્યા છે પૌવા બટાકા. જો પૌવા બટાકા બનાવે છે મમ્મી, પૌવા ચારા છે. પેલી બાજુ બટાકા મૂક્યા છે અને આ બાજુ જો પૌવા ચારા છે. એટલે આજે હવે જમવામાં છે પૌવા બટાકા જમવાના છે. પેલી બાજુ ગરમ પાણી મેકલ્યું છે કમલેશને નાહવા માટે. જો અને એમિલને નીચે છે, આપણે ઉપર આવ્યા છીએ. તમને અમને ઘણા ટાઈમથી પૌવા બટાકા ખાતા નતા, એટલે આજે પૌવા બટાકા બનાવ્યા છે. અને એમિલ ઉપર આવતા રહો. હે તો મિત્રો, તમે અમારા વિડીયો જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ભાખરી કરવી છે?
હે
ભાખરી કરવી છે?
બીજું છે કોઈ ખાવાનું?
ના, રોટલો પડ્યો હશે.
ભાખરી શામાં ખાઈશું?
શાક કાઢો ને થોડું.
કરીએ તો કરો એક બે. થોડી ચટણી કરી દેવાની. હે ચટણી હોય ને તો ખવાય ખરી તીખી.
તો પૌવા ઓછા રોધું એમ.
હે
ભાખરી કરું તો પૌવા થોડા ઓછા કરું.
હા, જેને ભાખરી ખાવી ભાખરી ખાશે, જેને પૌવા ખાવા પૌવા ખાશે, જેને ચટણી ખાવી હોય ચટણી ખાશે, જે બનાવો બનાવો.
આટલા
તો મિત્રો, અમારા વિડીયો તમને ગમતા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મારા વિડીયો બસો ત્રણસો જણા જોવે છે, બસો ત્રણસો વ્યૂ આવે છે. એ બસો ત્રણસો જણા એક એક સબસ્ક્રાઈબ કરે તો મારા ત્રણસો ચારસો સબસ્ક્રાઈબ થઈ જાય. આપણે એ વધારે તો નહીં, પણ એક જણો એક સબસ્ક્રાઈબ કરે ને તો મારે હજાર સબસ્ક્રાઈબ થઈ જાય. એટલે આપણે એક હજાર સબસ્ક્રાઈબ કરવાની છે. પહેલાં એક હજાર સબસ્ક્રાઈબ થઈ જાય એટલે ચેનલ આપણી મોનિટાઈઝર થઈ જાય. આપણી ચેનલ મોનિટાઈઝર કરવા માટે થઈ એક હજાર સબસ્ક્રાઈબની જરૂર છે અને ચાર હજાર વોચ ટાઈમ, આ બે થઈ જાય એટલે આપણી ચેનલ મિત્રો મને સપોર્ટ કરજો, થોડો વધારે સપોર્ટ કરજો. અત્યારે જેટલો સપોર્ટ કરો છો એનાથી થોડો વધારે સપોર્ટ કરજો. તમારા કોઈ સગા સંબંધી હોય એમને પણ કહેજો કે આપણા વિડીયો જોવે, અને જેને ચેનલ મારી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એમને પણ કહેજો કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરે, કેમ કે તમારા સાથ સહકારથી આપણે આગળ હેડવાનું છે. આપણે હવે જમવાનું બની જાય પછી જમવાનું છે. જો જમવાનું બને છે, પૌવા બટાકા, ભાખરી, ચટણી અને એમિલને નીચે છે. અમારે જમવાનું બની ગયું. જો ભાખરી, પૌવા બટાકા, ખીચડી નહીં ચો, હા ખીચડી ખીચડી નહીં બનાવી. અને જો એમિલ પણ ઉપર આવી ગયો જમવા માટે. પેલી બાજુ બેઠો કમલેશ, આ બાજુ બેઠો આર્યન, પેલી બાજુ હિના. હવે ચટણી વાટા છે લસણની, કારણ કે આપણે તો ચટણી ખાવા જોઈએ તીખી ચમચમાટ તેજા મરચાની. જો ભગવાનને પૌવા બટાકા આજે ખવડાવવાના છે.
ચટણી તો નહીં, તેજા મરચાની જ વાટજો.
હે
બે ભેગી વાટશો, એકલા તેજાની નહીં વાટવાની.
બે મિક્સમાં વાટો
સારું.
શું થાય છે? હજી કેડે છે કીડી?
એટલે તેજા મરચા તો નહીં ખાઈએ કે?
હે,
કાઢી નહીં નાખતો પણ બોલ.
હજી ખણ જ આય જાય છે.
હે
ચૂપ લગાઈ તો હજી ખણ ખણ કરે છે.
કાઢી નું કામ નાટી ખાંડા નાટી ખાંડા
ચડો પહેરવાનો,
કીડી કીડી ચટકી ગઈ છે.
રવ વાપરતો નથી.
નાઈટી નહીં કાઢતો.
કીડી કડી ગઈ? હે કીડી કડી ગઈ?
ચડો પહેર લે.
ચડ્ડો પહેર દે,
ત્યાંથી કીડી કરી છે.
ચડ્ડો પહેર દેવાનો. જો પૌવા બટાકા બની ગયા હે. હે
કૂતરી મિલી જતા રે નહીં.
તમને ભલ નહીં
મેં આજે કીધું ભાઈ મેં ક્યાંય ડોલ ના મય પછી આવી.
તો મિત્રો હવે આપણે જમી લઈએ, જમીન પછી મળીએ.
મળી.
આપણે જમીન નીચે આવી ગયા છીએ અને જવાનું છે હવે પાછું પાર્લરે. ઘડિયાળમાં વાગ્યા છે સાડા આઠ. આપણે સાડા આઠ વાગે જમી લીધું છે. જમીન આપણે નીચે આવ્યા છીએ અને હેમિલ ને કમલેશ ને બધા ઉપર જમે છે. આપણે જમીન ફટાફટ, જો હેમિલ પણ જમીન નીચે આવી ગયો છે, જો આવે. તો મિત્રો આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આલીએ પહેલાં હું તમને ગાઈસ જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ. મળીશું ફરી નવા લોક વિડીયોમાં.